નીકળતા હતા તો આપણે એક્સપેક્ટેશન એવું રાખીએ તો ભાઈ દીનાનાથ, આ તો પૂર્ણ પુરુષોત્તમ, એની પાસે શું ન માગી શકીએ. કુંતાજીએ ખાલી એટલું કીધું છે કે મને ભક્તિ આપતા જાઓ, ભક્તિ આપો મને. અને બીજું કીધું છે કે મને દુઃખ આપજો. યાદ રાખજો, જેને બધી પ્રકારના મહેલો મળી જાય, બધું મળી જાય ને, જ્યારે ઓડકાર આવી જાય ને પછી જ ભગવાન એને યાદ આવે છે. પણ આપણે ખૂબ નસીબવાળા છીએ કે આપણને મનુષ્ય અવતાર આપણને મળ્યો, એમાંય સારા ઘરમાં મળ્યા છો. યાદ રાખ, ઠાકોરજી કહે છે કે ભક્તિ એટલી બધી સરળ નથી. તો કુંતાજી પાછું કહે છે કે મને તમે દુઃખ આપો, દુઃખ આપશો ને તો મને ખબર છે કે તમે મારી સાથે રહેશો. અત્યારે જો સુખ આવી ગયું, અત્યારે અમારા ઇન્દ્રપ્રસ્થની અંદર બધું સારું છે એટલે તમે દ્વારકા જવા નીકળી ગયા છો, પણ તમે એમને દુઃખ આપો તો તમે સાથે રહેશો. એટલે જે દીકરો બાપથી શિક્ષા થઈ હોય, બાપની, બાપથી બાપ એને ખીજાણો હોય દીકરાને, ગુરુ શિષ્યને ખીજાણો હોય, અને સોનાને પણ એ રીતના ટીપવામાં આવ્યું હોય, એ ત્રણેય વ્યક્તિ એવા બને છે દુનિયામાં કંઈ પાછા પડતા નથી. હવે બધાને એવું છે, બધાને સારું થવું છે, કોઈને કોઈને ખરાબ થવું જ નથી, પણ નસીબવાળાને મળે છે. કોઈ ખીજાવો વાળો હોય ને, નસીબવાળાને મળે છે.